આપણે સવારે નાસ્તો કરતા હોઈએ છીએ, બપોરે ભોજન કરતા હોઈએ છીએ અને સાંજે વાળું કરતા હોઈએ છીએ. અને આપણે આ સવારે, બપોરે અને સાંજે, એમાંય ખાસ કરીને બપોરનો અને સાંજનો સમય છે, ભોજન કર્યા પછી આપણે એક એવી ભૂલ કરી રહ્યા છીએ કે જેને કારણે આ માનવ શરીરમાં અનેક રોગોનો જન્મ થઈ શકે છે. અને આ રોગોને આપણે થવા ન દેવા હોય અને થયા હોય તો મટાડી દેવા હોય તો આપણે જે ભૂલ કરી રહ્યા છીએ એને આપણે તુરંત જ બંધ કરવી પડશે. તો આ કઈ ભૂલ છે? તો કે સૂવાની ભૂલ. જમીને તરત જ મોટાભાગના લોકો સૂઈ જતા હોય છે, પરંતુ આ એ તદ્દન ખોટી ટેવ છે. જમીને પછી તરત જ ક્યારેય ન સૂવું જોઈએ. જો જમીને તરત જ તમે લોકો સૂઈ જશો, ખાસ કરીને બપોરે અને સાંજે, તો કયા કયા રોગો થઈ શકે છે એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. તો જે લોકો ભોજન કર્યા બાદ તરત જ સૂઈ જતા હશે એને કઈ કઈ સમસ્યા થઈ શકે છે? એમાં પહેલા નંબરની સમસ્યા છે એસિડિટી, એસિડ રિફ્લક્સ. હવે જે લોકોને એસિડિટીની સમસ્યા હોય, હાઇપર એસિડિટીની સમસ્યા હોય, એવા લોકોએ ભોજન કર્યા બાદ ક્યારેય સૂવું ન જોઈએ. અને જે લોકોને એસિડિટી નથી થવા દેવી એવા લોકોને પણ ભોજન કર્યા બાદ તુરંત જ સૂવાનું નથી, કારણ કે તમે ભોજન કરી લ્યો છો અને તરત જ સૂઈ જાઓ છો તો એસિડ છે તે ઉપરની બાજુ ગમન કરે છે, પરિણામે છાતીમાં બળતરા થાય છે, આંખોમાં બળતરા થાય છે અને ક્યારેક પિત્ત વધી જાય તો માથું પણ દુખી આવે છે. તો આ એસિડિટીની સમસ્યામાંથી બચવું હોય તો જમીને ક્યારેય સૂવાનું નથી. જમીને થોડુંક ચાલવાનું છે, હળવે ઘરમાં ને ઘરમાં થોડુંક ચાલવાનું છે, ત્યારબાદ તમે સૂઈ જજો. એટલે આપણા પાચક રસો સરસ મજાના સક્રિય થાય, ભોજન સરળતાથી પચી જાય, પરિણામે એસિડિટીની સમસ્યા બિલકુલ થશે નહીં. બીજી સમસ્યા છે કે જમીને જે લોકો સૂઈ જતા હશે એ લોકોની પાચન શક્તિ મંદ પડી જાય છે, કારણ કે પાચક રસો જો સક્રિય હોય તો જ આપણું ભોજન સરળતાથી પચી જાય. પરંતુ તમે પાચક રસોને જો સક્રિય ન રહેવા દો અને એને નિષ્ક્રિય બનાવો અને પાચન શક્તિ જો મંદ પડે તો ભોજન બરાબર પચે નહીં, અને ભોજન બરાબર પચે નહીં એટલે એમાંથી વાયુ, પિત્ત અને કફ ત્રિદોષજન્ય રોગો ઉત્પન્ન થાય છે. એટલે જમીને તરત તમારે સૂવાને બદલે થોડુંક ચાલવાનું અથવા થોડુંક કામ કરવાનું, ત્યારબાદ સૂવાનું, એટલે આપણા પાચક રસો સક્રિય રહે અને ભોજન સરળતાથી પચી જાય. પરંતુ જમીને તરત સૂઈ જશો તો પાચન શક્તિ મંદ પડે અને પાચન શક્તિ મંદ પડે, હોજરીનો અગ્નિ મંદ પડે, એટલે એને કારણે અનેક રોગોનો જન્મ થાય છે. એટલે આ ભૂલ બિલકુલ કરવાની નથી. ત્રીજું કે જે લોકો જમીને તરત જ સૂઈ જતા હશે એ લોકોનો ફાંદ અને હિપ્સનો ભાગ વધતો જાય છે, એટલે વધારાનું ફેટ છે તે જમા થતું જાય બોડીમાં અને ફાંદ અને હિપ્સનો ભાગ વધતો જાય છે. એટલે જે લોકોને વજન વધવા નથી દેવું અને જે લોકોને વધેલું વજન ઘટાડવું છે એ લોકોએ જમીને ક્યારેય પણ સૂવાનું નથી. ચોથી સમસ્યા વિશે વાત કરું તો તમે ભોજનમાં એકધારું ફેટ લેતા હશો, ચરબીયુક્ત ભોજન, સેચ્યુરેટેડ ફેટ લેતા હશો અને જમીને તરત જ સૂઈ જતા હશો તો તમને શરીરમાં કોલેસ્ટ્રોલ થવાની શક્યતા ઊભી થઈ શકે છે અથવા તો ફેટી લીવર ડિસીઝ પણ થઈ શકે છે. તો હંમેશા આ વધારાનું ફેટને પચાવવું હોય, વધારાની ચરબીને પચાવવી હોય તો જમીને ક્યારેય સૂવું ન જોઈએ. થોડુંક એક્ટિવ રહેવાનું છે, જમ્યા બાદ થોડુંક કામ કરવાનું અથવા થોડુંક હલનચલન કરવાનું, ત્યારબાદ તમે લોકો થોડોક આરામ કરો તો વાંધો નથી. પરંતુ જમીને તરત જ સૂઈ જાઓ છો અને એક ધારો આ પ્રકારનું ફેટ લ્યો છો તો શરીરમાં કોલેસ્ટ્રોલ, બેડ કોલેસ્ટ્રોલ અને શરીરમાં ફેટી લીવર ડિસીઝ થવાની શક્યતા ઊભી થાય છે. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ જે લોકો જમીને તરત જ સૂઈ જતા હોય છે એ લોકોનું શરીર માયકાંગલું બની જાય છે. શરીરને સશક્ત અને મજબૂત રાખવું હોય તો યોગ્ય સમયે સૂઈ જવાનું, યોગ્ય સમયે ઉઠી જવાનું, જમીને થોડુંક શરીરને સક્રિય રાખવાનું, થોડાક ફળફળાદી ઋતુઆહાર કરવાનો, એટલે કે ઋતુને અનુરૂપ ફળફળાદી ખાવાના, શાકભાજીઓ ખાવાના, તો જ આ માનવ શરીર સશક્ત અને મજબૂત રહે, અન્યથા આ બધું રોગોમાં પરિવર્તિત પામે છે. તો આ વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખજો. હવે બપોરે જે લોકોને સૂવાનું મન થાય છે એ લોકોએ શું કરવાનું છે? એ બપોરે સૂવું હોય તો જમીને તરત સૂવાનું નથી, પરંતુ બપોરે તમારે લોકોને સૂવું છે તો દસ મિનિટ વામ કુક્ષી ઊંઘ કરી શકો છો. એને કારણે તમારા શરીરમાં કોઈ તકલીફ પણ ઊભી નહીં થાય અને તમે વામ કુક્ષી ઊંઘ કરી લેશો તો શરીરને પણ આરામ મળશે અને શરીરને કોઈ નુકસાન પણ નહીં થાય. પણ એ પણ ડાબા પડખે વામ કુક્ષી ઊંઘ કરવાની છે, માત્ર દસથી પંદર મિનિટ, એનાથી વધારે નહીં. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.